ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભ્રષ્ટાચાર મુદ્દે મૌન ધરણાનો કાર્યક્રમ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે યોજવામાં આવ્યો.
સમયથી જોઈ છે, ભાવનગરમાં રોડ રસ્તા જેટલી નબળી ગુણવત્તાવાળા કામ થઈ રહ્યા છે એનું હવે જાહેર ખબર પડી પ્રજાજનોને કે આ રોડના કામ નબળા કેમ થતા હતા. 5 દિવસ પહેલા મેયર સાહેબ ખાતમુહૂર્ત કરવા ગયા અને ઊભા થઈ ગયા કે આ રોડ તો સારો છે, આમાં ખાતમુહૂર્ત કેમ કરવાનું હોય? એનો મતલબ સારા રોડ છે એની પર રોડ થાય છે, પણ જ્યાં ખરાબ રોડ છે, જ્યાં રોડની જરૂર છે, જ્યાં રોડ થતા નથી. પરમ દિવસે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગયા તો પ્લાન્ટમાંથી ડામરની ગાડી નીકળે, સ્થળ ઉપર પહોંચે તો 2000 કિલો ડામર ઓછો નીકળે. એટલે સમજણ પડી કે હવે જે રોડ રસ્તા થયા એ નબળી ગુણવત્તાવાળા ઓછા ડામરના કારણે આ બધા રોડ રસ્તા આપણા તૂટી જતા હતા. અનેક આંદોલન કર્યા, ખાડા યજ્ઞ કર્યા, ઝાડવા વાવ્યા, છતાં બધાને ખબર ન પડી, પણ આજે પોતે ને પોતે બહાર પાડ્યું છે. ત્યારે આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અમે ડામર પણ લઈને આવ્યા છે, કપચી પણ લઈને આવ્યા છે અને આજે મૌન ધરણા છે. અને લોકોને બધાને ખબર પડી ગઈ છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અત્યાર સુધી અમારી સાથે બનાવટ કરી રહી છે. એટલા માટે અમે આજે શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાન કાર્યકર આજે ધરણા ઉપર મૌન ધરણા બેઠવાના છે. નથી પૈસા ખાઈએ, આ બધા તો પૈસા ખાઈ ગયા છે, તો હજી બેઠવા જો ને શાંતિથી. અમે કોઈ તોફાન કરતા હોય, અમે તોફાન કરતા હોય તો અમે સાહેબ તોફાન કરતા હોય તો અમે શાંતિથી બેઠા છીએ. બેઠવા જો ને.
આ લોકશાહીમાં ફૂલ કરો છો તમે, લોકશાહી.
તમારે આ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવું જ પડે છે. આ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવું તમારે એમ નહીં. આ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવું તમે પણ એમ નહીં, તમારે બેઠવા નથી દેવા. તમે ભાજપ કેટલું તમારે કરવાનું છે મને કહો. ભાજપ કેટલું કરવાનું તમારે બધાને બેઠવા તો જો, અમારે પ્રશ્ન હોય તો લેવા જો. અને એમ વાત નથી.